Friends, welcome back our YouTube channel Commerce Zone and Commerce Guidance. આજે આપણે વાત કરીએ છીએ ધોરણ 12 કોમર્સ ચેપ્ટર નંબર 1ની અકાઉન્ટ્સ. ચેનલ પર નવા હો તો ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો. ક્વેશ્ચન નંબર પહેલો એ કહેવા માગે છે, સીધા ટોપિક ઉપર જઈએ, કે દર મહિનાના અંતે એક સરખી રકમનો ઉપાડ કરે છે. જુઓ, એક સરખી રકમનો શું કરે છે? દર મહિનાના અંતે ઉપાડ કરે છે. કુલ વાર્ષિક ઉપાડ કેટલો કરે છે? 12,000. દર મહિનાના અંતે હોય ને તો 66/12 સૂત્રની અંદર મૂકવું પડે. જો શરૂઆતમાં હોય તો 78/12 મૂકવામાં આવે છે, બરાબર? 78/12 મૂકવામાં આવે છે. હવે અહીંયા સૂત્ર આપ્યું છે કે ઉપાડ પર વ્યાજ PRN ભાગ્યા 100. પી એટલે તમારી મુદ્દલ જે છે 1000 રૂપિયા, 12 ભાગ્યા 100 કારણ કે ટકાવારી આપી છે, અને 66/12 જે દર મહિનાના અંતે છે એના. હવે અહીંયા 660 રૂપિયા આવ્યા છે, માસિક ઉપાડ પરનું વ્યાજ આવ્યું છે. એ કેમ માસિક ઉપાડ પરનું વ્યાજ આવ્યું છે? કે દર વર્ષ મહિનાના અંતે એને 1000નો ઉપાડ કર્યો, કુલ વાર્ષિક ઉપાડ કેટલો છે? 12,000. એટલે આપણે માસિક ઉપાડ શોધ્યો 660 રૂપિયા. અંતે હોય તો 66/12 અને જો શરૂઆતમાં હોય તો 78/12થી આપણે સૂત્ર શોધવાનો આવે છે. ઓકે, સો I hope દાખલામાં ખબર પડી ગઈ હશે. હવે આપણે આગળ વધીએ દાખલા નંબર 2માં. અમૃતા અને દિવ્યા એક પેઢીના ભાગીદારો છે. તેઓની મૂડીનું પ્રમાણ 3:2 છે. અમૃતાને તેનું કમિશન બાદ કર્યા પછી ચોખ્ખા નફા પર 8% લેખે કમિશન આપવાનું. જો વર્ષના અંતે પેઢીનો નફો 96,876 હોય તો અમૃતાને કુલ કેટલી રકમ મળે? તો અહીંયા જુઓ, ફર્સ્ટ ઓફ ઓલ અમૃતાનું કમિશન શોધવું હોય ને તો અહીંયા 96,876 અને 8% છે, બરાબર? અને ભાગ્યા 108, બરાબર? તો 7,176 તમને ઉપાડ કમિશનનું વ્યાજ મળી જશે. એ કમિશનનું વ્યાજ છે ને આની અંદર સમાઈ ગયું છે, એટલે 96,876માંથી માઇનસ કરશો ને 89,700 તમને ઉપાડ પરનું વ્યાજ મળશે, બરાબર? 89,700 એ ઉપાડ, સોરી, ચોખ્ખો નફો મળી જશે. અને એ ચોખ્ખો નફો મળે એટલે એના ભાગ્યા 2 કરવું પડશે. કેમ? કારણ કે મૂડીના પ્રમાણમાં નફો નુકસાન ના વેચાય, નફો નુકસાન નફા નુકસાનના જ પ્રમાણમાં વેચાય. એટલે અહીંયા નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી, એટલે આપણે બંને ભાગીદારોમાં 1:1 ધારી લેવું પડે, બરાબર? હવે પછી એવું કહે છે કે 89,700 ભાગ્યા 2 એટલે 44,850 અમૃતાને મળે અને 44,850 દિવ્યાને મળશે. અને હવે અમૃતાને કુલ કેટલી રકમ મળે? તો 44,850 વત્તા 7,176 એમ 52,026, એ રીતે ટોટલ અમૃતાને કુલ આટલી રકમ મળશે, બરાબર? I hope દાખલામાં ખબર પડી ગઈ હશે. હજી આપણે આગળ વધીએ. વિસ્મય, અભિજીત અને કૃણાલ 3:2:4ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફા ઉપર 10% લેખે કમિશન આપવાનું છે. જુઓ, કેટલા ટકા લેખે કમિશન આપવાનું છે? વધતા નફા ઉપર 10% કમિશન. અભિજીતના ભાગે 30,000 નફો આવે છે, તો મેનેજરના કમિશનની ગણતરી કરો. હવે જુઓ, અહીંયા અભિજીતનું પ્રમાણ કેટલું છે? તો 2 છે અને 3 ને 2 5 ને 4 ટોટલ કેટલા થાય? 9. તો અભિજીતના 2/9 એ 30,000 આવે છે. કેટલો નફો આવે છે? 30,000 નફો આવે છે. ઓકે, તો અહીંયા ચોખ્ખું કીધું છે 2/9ના ભાગે 30,000 આવે. તો પેઢીનો નફો હંમેશા 1 હોય એ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો. પેઢીનો નફો હંમેશા કેવો હોય? 1 હોય, બરાબર. અને એમાંથી 2/9 એ જે છે એ માઇનસ કરવામાં આવે તો 9/2 થઈ જાય. અંશનું છેદ છેદનું અંશ થાય છે. અહીંયા ધ્યાન આપો કે ભાઈ પેઢીનો નફો 1 હોય, બરાબર. પેઢીનો નફો અહીંયા શું કહે છે? 1 હોય અને 2/9 એ અભિજીતના ભાગે કેટલા આવે છે? 30,000 આવે છે, બરાબર. તો એકે કેટલા, આ ફોર્મ્યુલા મૂકવામાં આવે છે. જુઓ, 2/9 એ અભિજીતના ભાગે, 2/9 એ અભિજીતના ભાગે 30,000 આવે છે. કેટલા આવે છે? 30,000 આવે છે. તો એકે કેટલા? તો આ ત્રિરાશિ તમે મૂકશો ને એટલે 30,000 ગુણ્યા 1 ગુણ્યા 9/2, તો પેઢીનો વહેંચણી પાત્ર નફો કેટલો આવે છે? 1,35,000 સીધે સીધો નફો આવી જશે. અને એના 10% તમે કરશો એટલે 13,500 મેનેજરનું કમિશન આવી જશે. ત્રિરાશિ મૂકવાની છે કે 2/9 એ 30,000 નફો આવતો હતો, એક એ કેટલો? તો 1 ગુણ્યા 30,000 અને અંશનું છેદ છેદનું અંશ 9/2 કેટલો? તો પેઢીનો કુલ નફો 1,35 આવે અને એના 10% કરો તો મેનેજરનું કમિશન મળી જશે, બરાબર. એના પછી એનો દાખલો છે, રાજકુમાર, કૌશિક અને શર્માનું પ્રમાણ 15:10:9 છે, તો પેઢીના કુલ નફો 68,000 થયો હોય તો ભાગીદારને મળતો નફો શોધો. તો જુઓ અહીંયા કશું કરવા નથી, 68,000 મૂકી દેવાના રાજકુમાર, કૌશિકના, શર્માના, અને 15 ભાગ્યા 34 કરો અને 10 ભાગ્યા 34, 9 ભાગ્યા 34, રકમ 30, 20 ને 18 આવે. સિમ્પલ. આ ત્રણેયનો સરવાળો કેટલો થવો જોઈએ? 68,000 થવો જોઈએ, બરાબર. સિમ્પલ છે. 15 ને 10 25 ને 9 34, એટલે અહીંયા ભાગાકારમાં 34 દરેકના મૂકવામાં આવે છે. I hope કે તમને વિડીયો ખૂબ ગમ્યો હશે, બરાબર. અને ચેનલ પર બનેલા રહો જેથી કરીને તમને નવા વિડીયોની અપડેટ મળતી રહે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.